વિરમગામ-તાલુકાના સરસાવડી ગામમાં નજીવી બાબતે માર મારતા ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ-તાલુકાના સરસાવડી ગામમાં આરોપીઓ દ્વારા તેમના હાથમાં ધારિયું લઈને ચેલાભાઈ રેવાભાઈ ઘેલડાના ઘરે આવેલ અને તેમના પત્નીને કહેલ કે તમે જે જમીનમાં રહો છો તે જમીન અમારી છે અને વખડાના લાકડા કાપી કેમ અમારી જમીનમાં નાખેલ છે તેમ કહીને જેમ ફાવે તેમ ગાળો બોલીને આરોપીઓ દ્વારા હાથમાંનું ધારિયું લઈને ચેલાભાઈ રેવાભાઈ ઘેલડાના પત્ની બબુબેનને માથામાં મારવા જતાં ખસી જતા માથાના ભાગે ડાબી બાજુ ધારિયું મારીને ગંભીર ઈજાઓ પહોંચાડતા અન્ય આરોપીઓ દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે ચેલાભાઈ રેવાભાઈ ઘેલડા રહે સરસાવડી નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી ચંદુભાઈ રેવાભાઈ રાવળ, ગીતાબેન ચંદુભાઈ રેવાભાઈ રાવળ, વિષ્ણુભાઈ ચંદુભાઈ રેવાભાઈ રાવળ તમામ રહે સરસાવડી નાઓ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.